બંદરીય શહેર માંડવીની Kutch જિલ્લા પંચાયત સંચાલિત શ્રી ખલફાનભાઈ દામાણી પ્રાથમિક શાળાની મદદનીશ શિક્ષિકા કુમારી ઉષાબેન ઝવેરીલાલ સોલંકીને ભારતીય માનવ સમાજ સેવક સંસ્થા ઓલ ઇન્ડિયા દિલ્હી તરફથી ભુજ મુકામે રાજ્ય કક્ષાનો ગુરુજી શિક્ષક શ્રેષ્ઠતા પારિતોષિકથી સન્માનિત કરાયા હતા. ભુજ વિસ્તારના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, પૂર્વ Kutch જિલ્લા પંચાયત પ્રમુખ પારુલબેન કારાના અતિથિ વિશેષ પદે યોજાયેલા કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના કાર્યાધ્યક્ષ શ્રી હરિસિંહ જાડેજા, ભુજ ડાયટના પૂર્વ આચાર્ય સંજયભાઈ ઠાકર, કેળવણી નિરીક્ષક કિશોરભાઈ વેકરિયા, Kutch જિલ્લા પ્રાથમિક શિક્ષક સમાજના પ્રમુખ નયનસિંહ જાડેજા, સંસ્થાના પ્રમુખ ડોક્ટર રૂપાલીબેન મોરબિયા, ઉપપ્રમુખ મમતાબેન ભટ્ટ, મંત્રી અર્ચનાબેન ગાંધી, રચનાબેન શાહ, મીનાબેન દાવડા, નવીનભાઈ વ્યાસ વગેરેના હસ્તે એવોર્ડ અર્પણ કરી સન્માનિત કરાયા હોવાનું માંડવીના રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા શ્રી દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. આ પ્રસંગે સમગ્ર ગુજરાતમાંથી પસંદગી પામેલા શિક્ષકો હાજર રહ્યા હતા. માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે તેમજ ભુજ ડાયટ આચાર્ય શ્રી કમલેશભાઈ મોતાએ અભિનંદન પાઠવ્યા હતા.